રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓએ નવતર પ્રયોગ કર્યો છે. આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ કેવું હોવું જોઈએ તે માટે શહેરીજનો પાસે સૂચનો મંગાવવામાં આવ્યા. મહાનગરપાલિકાની વેબસાઇટ પર શહેરીજનો શહેર માટે શું શું કરવાની જરૂર છે તે સૂચન કરી શકશે. લોકોના સૂચન પર અધિકારીઓ, પદાધિકારીઓ ચર્ચા કરશે અને ત્યારબાદ બજેટમાં સમાવેશ કરશે.
કમિશનર બે હજાર ચોવીસ અને પચીસનું બજેટ તૈયાર કરશે અને આ બજેટ છે એ સ્ટેન્ડિંગમાં મુકાશે. લોકોને કઈ અપેક્ષા છે વિકાસ માટેની, તેના માટેને પ્રશ્નોત્તરી અને એના પોતાના સૂચનો એ વેબસાઇટ ઉપર દસ જાન્યુઆરી સુધી રજૂ કરી શકશે અને વિકાસના કામના જે મોડલો હશે, રાજકોટ સારું ડેવલપ થાય અને કોઈ પ્રશ્ન જે હોય એ પ્રશ્નનો હલ થાય તેના માટે દસ જાન્યુઆરી સુધીનો ટાઈમ આપેલો છે કે જેના પ્રશ્નો અમે સ્વીકારશું અને પ્રશ્નના આધારે કમિશનર છે એ નવા પ્રોજેક્ટ મૂકશે, સ્ટેન્ડિંગમાં એ મુકાશે અને પછી જે પ્રોજેક્ટ સારા હશે અને બજેટની અંદર આવતા હશે તેવા પ્રોજેક્ટને અમે માન્યતા આપશું.